રામ રામ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક ચોળીમાં આપણે જે 30 દિવસનો પાક થાય છે ત્યારે એમાં પ્રથમ છંટકાવ જે દવાનો કરવાનો હોય છે, કઈ દવાનો કરવો જેથી કરીને ટોપમાં ટોપ રિઝલ્ટ આવે અને વધુને વધુ ઉત્પાદન જો આપણે સમયસર દવાનો છંટકાવ કરી શકીએ ને તો જ આવી શકે. બાકી તો એમાં રોગ જીવાતને આવી જાય તો છોડનો વિકાસ એ બરોબર થતો નથી અને ઉત્પાદનમાં ઘણો બધો એવો કાપ આવતો હોય છે. તો આપણી ચોરી છે 25-30 દિવસની કમ્પ્લીટ થઈ જાય ત્યારે એમાં કઈ દવાનો છંટકાવ કરવો જેથી કરીને એમાં આવતી જીવાતો, ઈયળો તેમજ ચૂસિયા પ્રકારની જે જીવાત આવે છે તેમજ એમાં વધુને વધુ ઉત્પાદન આવે અને છોડનો વિકાસ સારામાં સારો થાય તેમજ ફાલ ફૂલની દવાનો કયો ઉપયોગ કરવો તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. જો જે પણ ખેડૂત મિત્રો આપણી આ ચેનલ નવા હોય તે હમણાં જ આપણી આ ખેતીની માહિતી A to Z and village life YouTube channel છે તેને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી માહિતી છે સૌથી પહેલાં સાચી સચોટ મળી રહે. અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે, જેમ કે અત્યારે ઉનાળુ પાક જેટલા પણ વાવેતર થયા હોય એ તમામ પાકોની માહિતી છે એ આપણી આ યુટ્યુબ ચેનલમાં તમને સૌથી પહેલાં મળી રહે છે. તો હમણાં જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે અને એક વખત અવશ્ય મુલાકાત લેજો આ ચેનલની, તેમાં સરસ મજાના ખેતીવાડીને લગતા વિડીયો મૂકેલા છે. અને હવે આપણે શરૂઆત કરીએ તો એમાં આવતી જે રોગ જીવાતો છે એમાં જે આપણે સફેદ માખી તેમજ થ્રિપ્સ, પોપટી, ચૂસિયા પ્રકારની જીવાત જે આવતી હોય તો એમાં શરૂઆતમાં જે નોર્મલ દવાનો છંટકાવ કરવાનો આવે છે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ રોગર દવા વિશે, જે એફએમસી કંપનીનો આવે છે તો એનો પણ ઉપયોગ કરી શકો અને તમને બીજી કંપનીનું યોગ્ય આવે તો એ પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે રોગર દવાનો ઉપયોગ કરવાથી આપણે જે થ્રિપ્સ, ચૂસિયા પ્રકારની જીવાત તેમજ મોલોમસી, પછી આપણે જે લીલી પોપટી, સફેદ પોપટી આવતી હોય તો એમાં જો એમાં નોર્મલ એનો એટેક હોય તો શરૂઆતના દિવસોમાં રોગર દવાનો ઉપયોગ કરીએ તો એનું રિઝલ્ટ છે સારામાં સારું આવે. અને જો એ નોર્મલ દવાનો ઉપયોગ કરીએ તો આપણા પાકને પણ નુકસાન ન થાય અને રિઝલ્ટ પણ સારામાં સારું જોવા મળતું હોય છે. અને એનું પ્રમાણ છે એ 15 લીટરના પંપમાં આપણે 35 ml માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને 30 દિવસનો આપણે ચોરીનો પાક થાય છે એમાં 2થી 3 પંપ તો અવશ્ય 16 ગુઠાના એક વીઘે કરવા, જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે. તેમજ આપણે આગળ વાત કરીએ એ છે આપણે એસિટામી પ્રાઇડ, જે ગુજરાત ક્રોપ કેર કંપનીનો આવે છે રીડર નામથી. અને પ્રાઇડથી આપણે જે લીલી પોપટી તેમજ સફેદ પોપટીનો ઉપદ્રવ જોવા મળતો હોય શરૂઆતમાં, તેમજ મોલોમસીને જોવા મળતી હોય ક્યાંક કોક છોડવામાં. અત્યારે આપણે રોડ ઉપર જતા હોય ત્યારે સાંજના સમયે જોજો કેટલી બધી જીવડી ઉડતી હોય છે. એ તમામ પ્રકારની જીવાત છે એ આપણા પાક ઉપર બેસે છે અને પાકને ઘણું એવું નુકસાન કરે છે, જેથી કરીને આપણે છોડ છે એનો વિકાસ પણ બરોબર નથી થતો. તો આપણે આ પ્રાઇડ છે એનું પ્રમાણ છે એ 15 લીટરના પંપમાં 10 ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે અને વીઘે 2થી 3 પંપ અત્યારે નાનો છોડ હોય એટલે કરવાના, જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે. પ્રાઇડ અને આપણે આ આગળ કીધું જે રોગર એ નોર્મલ રાઉન્ડ જ કરવાનો છે. શરૂઆતમાં આપણે 15-20 દિવસે પણ આ પ્રાઇડ અને રોગરનો ઉપયોગ કરી શકીએ છીએ, જો ઉગ્યો હોય અને શરૂઆતમાં જ આપણે જીવાતને જોવા મળતી હોય તો. બાકી તો આપણે 30 દિવસનો પાક થાય ત્યારે એમાં પિયત આપ્યા પછી જે થીપ્સને પોપટી ચૂસિયા પ્રકારની આવતી હોય છે જીવાતો, એમાં સારું એવું આ દવાનું રિઝલ્ટ મળે છે. અને ફાલ ફૂલ માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જેથી કરીને ફૂલ છે એની સંખ્યામાં વધારો થાય અને આપણે 30 દિવસનો પાક થાય છે ત્યારે એમાં આ ફાલ ફૂલની જે દવાનો ઉપયોગ કરવાનો છે એના વિશે વાત કરીએ સૌથી પહેલાં તો. હવે એના માટે આપણે ઉપયોગ કરવાનો છે જે NPK 19-19-19 fertiliser ખાતર આવે છે એનો, અને એનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 80 ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણા છોડ છે એમાં પીડાશ આવી હોય તો પીડાશ પણ દૂર કરે અને છોડનો વિકાસ પણ દૂર કરે, તેમજ ફૂલ બંધાવાની અવસ્થા શરૂ થઈ હોય તો ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે. 19-19-19 ખાતર જે આપણે આવે છે એ રિઝલ્ટ ખૂબ જ સારામાં સારું આપે છે અને આપણું એનું રિઝલ્ટ બીજે દિવસે જ જોવા મળશે અને છોડ છે એકદમ લીલો રોનકમાં આવી જશે. અને અત્યારે તડકા પડતા હોય તો આ 19-19-19 ખાતર આપવાથી એટલે તડકામાં પણ ઘણી એવી રાહત. તેમજ આપણે આગળ વાત કરીએ હવે તો એમાં જે ઈયળ આવતી હોય શરૂઆતના દિવસોમાં એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવો તો એના વિશે વાત કરીએ તો એમાં આપણે શૂટર દવાનો ઉપયોગ કરવાનો છે. એમાં આવે છે એમામેક્ટિન બેન્ઝોએટ 1.9% EC સ્વરૂપમાં જે દવા આવે છે અને લિક્વિડ સ્વરૂપમાં આવે છે પ્રવાહી. તેમજ એનું પ્રમાણ છે એ આપણે 15 લીટરના પંપમાં 25 ml માપ રાખી અને છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે લીલી ઈયળ, પછી ઝારા ઈયળ તેમજ ઈયળના ઈંડાનો પણ જે શરૂઆત થઈ હોય છે તો એ તમામ પ્રકારનો નાશ થાય છે. તેમજ એમાં જે લીલી કાબરી ઈયળ આવતી હોય છે એ સંપૂર્ણ રીતે સફાઈઓ થઈ જાય છે. અને આપણે શીંગો બંધાવાની અવસ્થાએ પણ ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે ત્યારે પણ આપણે આ શૂટર દવાનો ઉપયોગ કરી શકીએ છીએ અને સારામાં સારું રિઝલ્ટ પણ મળે છે. અને ખેડૂત મિત્રો, આ દવા છે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે, છંટકાવ પણ કરેલો છે તમામ પ્રકારના પાકોમાં. શૂટર દવા છે એનું સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે. સમયસર તો આ દવાનો ઉપયોગ કરી જ લેવો જોઈએ, જેથી કરીને આપણા પાકને છે ને ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડે છે. તેમજ ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં માહિતી આપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવશો. તેમજ આપણી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો માહિતી સારી લાગી હોય તો.